જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના સરસ મજાના પાંચ દુહા રાજભા ગીર, રાજભા ગઢવી એમના પાસેથી મેળા છે અને રજૂ કરું. રાજભા એમ કહે છે કે જગતની માલપા કેવા માણ કેવા માણસો હોય છે કે એક તો ઉધઈ જેવા આડોડ અને ખોતરીને જગમાં ખાય. ઘણા ઉધઈ જેવા હોય, લાકડાની અંદર ઉધઈ ગરી જાય એટલે લાકડાને એમ થાય કે મેં આશરો આપ્યો છે, પણ હકીકતમાં એ લાકડાને ખોખરું કરી નાખે. એમ ઘણા મિત્રો એવા હોય કે આપણી પાસે રહી અને આપણને ખોખરા કરી નાખે. ઉધઈ જેવા આડોડ ખોતરી જગમાં ખાય, પણ ઓલી કીડીયું કચરાઈ જાય વગર વાંકે વીઠલા. કીડીયું પગની માલપા કચરાઈ જતી હોય, એનો કોઈ વાંકે ન હોય, અને ઉધઈ તો ઠેઠ અંદર ગરી જાય અને અંદર બેઠી બેઠી ખોતરી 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 ખોતરીને ખાતી હોય. એમ ઘણા એવા હોય કે વગર વાંકે અપજહ લેતા હોય, વગર વાંકે હાવ અપજહ લેતા હોય. અને ઘણા એવા હોય જહે લીએ એનું ખોતરી ખાય અને એને જ ખોખરો કરી નાખે. આ રાજભા ગીર કહે છે કે ઉદય જેવા ઉદય જેવા આડોડ અને ખોતરી જગમાં ખાય, પણ કીડીયું કચરાય જાય વગર વાંકે વિઠલા. વિવેક અને વર્તનથી માણસનું નીકળે માપ. માણસ કેવો છે ને એની પારખ શક્તિ એ બહુ હોવી જરૂરી છે. માણસની જો પારખ શક્તિ હોય ને તો એ માણસ મહાન છે. કારણ કે માણસનો વિવેક, માણસનું વર્તન, એની ઉપરથી માપ નીકળી જાય કે આ માણસ કઈ પ્રકારનો છે. એટલે વિવેક અને વર્તનથી માણસનું નીકળે માપ. બાકી અકર્મી આપોઆપ રહે નર અછતા રાજડા. અકર્મી હોય ને એ તો ઓળખાઈ જ જાય, આડોડ હોય ઓળખાઈ જાય. અમથે અમથો કોકને કંદડતો જાય, હાવ લેવા દેવા વિનાનો. બોલો, એક ભાઈ બીજા ભાઈને કે તમે કેટલા ભાઈ? તો કે પાંચ ભાઈ. એ કે હાથ હોય તો તમે મારું શું કર કરી લ્યો. એટલે આવા અમથે અમથા જે આડોડા હોય, ફગ ફગ મૂછું ફરકાવતા અને પગ પગ ધ્રુજાવે પડ. અમુકને મૂછનો બહુ પાવર હોય, આંકડા સડાવ્યા જ કરે, આંકડા સડાવ્યા જ કરે, આંકડા. પણ શું એમાં પેલા મૂછની નિયમો હતા મૂછ રાખવાના. મૂછ રાખે એ કોઈ દી ગાળ ન બોલે. મૂછ રાખે એના ઘરે કાયમ બે પાંચ મહેમાન હોય. મૂછ રાખે બેન દીકરીઓનું રક્ષણ કરે. મૂછ રાખે એ ધર્મમાં આગળ હોય. મૂછ રાખે એ ગવત્રીનું રક્ષણ કરતું હોય. કેટલા કેટલા મૂછના નિયમો હોય. અત્યારે બહુ મોટી મૂછ હોય તો ડેલે લાકડી લઈને ઊભો હોય, રોખોપિયો થઈને.
ફગ ફગ મૂછું ફેરવતા, અમુક તો એટલી બધી મૂછું મોટી કરી રાખે ને દાઢી આરે ઘરઘાવી દે, મૂછને દાઢી આરે ઘરઘાવી દે અને લાંબી કરે. ફગ ફગ મૂછું ફરકાવતા અને પગ પગ ધ્રુજાવે પડ, એવા જળ અવથડ એની રાખ ઉડી ગઈ રાજડા. ગવે એવો મૂછે તા દેતો હોય પણ છેવટે તો એની રાખ ઉડી જવાની છે. માટે અહંકાર ન કરવો. રાજભાનો આ દુહામાં કહેવાનો અર્થ એ છે કે ગમે એવી મૂછું રાખતા હોય, પગથી પગને પગથી ધરતીના પડને ધ્રુજાવી દેતા હોય, પણ અંતે તો રાખ ઉડી જવાની છે. માટે અભિમાન ન કરવું, કોઈને કંદડવું નહીં. આ દુહાનો અર્થ એવો છે. પેલા મૂછની પાણી હતું. એક મૂછના વાળ માથે લાખ લાખ રૂપિયા ઉધાર મળતા હતા. જેમ અત્યારે આપણે હોનું ગીરવે મૂકવી છીએ ને, એમ મૂછનો વાળ ગીરવે મુકાતો હતો. ત્યારે એ મૂછની કિંમત હતી. અમુક વાતો ઊંડિયું સૌથી ન સમજાય. બધાય બધી વાતો સમજી જાય એવું નથી. અમુક અવળું લઈને ઊભા રહીએ, નો સમજણ હોય ને એટલે એ અવળું લઈને ઊભું રહે. આ અમને કીધું. અલા ભાઈ, તને નથી કીધું, આ તો સારી દુનિયાના માટેનો દુહો છે. આ કોઈ વ્યક્તિગત નથી. આમાં કોઈ નાત કે કોઈ જાત કે કોઈ નામ આપીને નથી રાજભાઈએ લખ્યા. આ તો દુનિયાની માલપા જે દેખાય છે એ કવિ લખે છે. અમુક વાતો ઊંડિયું સૌથી ન સમજાય, પણ મરમી માણી જાય રગે રગની રાજડા. અમુક વાતો આપણે કહી નહીં ને તો ખાલી આંખથી ઓળખી જાય. અમુક વાતો થોડીક કહી તો એ બધું ઓળખી જાય. એ માણસ મહાન છે કે થોડામાં જાજુ સમજે. બાકી કામા ભૂંડા કરવા અને મેળવવા ઈચ્છે માન. દુનિયાની માલપા કાંઈ સારું કરવું નથી, સહન જરાય કરવું નથી, ધર્મને કેડે હાલવું નથી અને મોટું સન્માન જોઈએ છે. મલકને કંદડવામાં પાછી પાની ન રાખી હોય, આડો આડોશી પાડોશી ત્રાસી ગયા હોય અને પાછું એને સન્માન જોતું છે, મારું સન્માન કરો. પાછા ઘરના પૈસે જાહેરાત આપી દે પેપરમાં, આલ્યો હજાર થતા હોય તો પંદર લઈ લ્યો, પણ મારી જાહેરાત સારી કરો. હે અમ આ કામા ભૂંડા કરવા અને મેળવવા ઈચ્છે માન, એ તો વર વગરની વહરી જોડવી જાણે જાન. ગુણ વિનાના એના ગુણગાન ગાવા એ તો કેટલા વહમાં છે.
આપણે માનવી જલારામને નીકળે આશારામ, એનું શું કરવું? જલારામના ગુણ ગાયન ગાઈ તો બરોબર છે, પણ આશારામના કેમ ગાવા? આ એવું થઈ જાય. બહુ સરસ મજાના રાજભાઈએ દુહા આપ્યા છે. એમાંથી પાંચ દુહા અત્યારે રજૂ કર્યા, પાંચ બીજા વિડીયોમાં આપણે રજૂ કરશું. તો આવી રીતે સરસ મજાના દુહાની મોજ માણતા રહેવું. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.